સંખેડાની વારસાગત હસ્તકલાને નવી દિશા આપતા કલેકટર ગાર્ગી જૈન. નવી ટેકનોલોજી, ડિઝાઇન અને માર્કેટિંગ માધ્યમ મેળવશે વૈશ્વિક ઓળખ. છોટાઉદેપુરના 27 કારીગરો માટે અમદાવાદ ખાતે 6 દિવસીય વિશિષ્ટ તાલીમ પ્રાપ્ત કરી. કૌશલ્ય વિકાસ પહેલ પ્રોજેક્ટ અંતર્ગત સંખેડાની હસ્તકલાને વૈશ્વિક તકો સાથે જોડતો રાજ્ય સરકારનો પરિણામલક્ષી પ્રયાસ. વિશાળ ધરોહર અને સંસ્કૃતિથી સમૃદ્ધ ગુજરાતની માટી એ હંમેશા અનોખી કલાઓને જન્મ આપતી રહી છે. આજે આપણો ભારત દેશ ટેકનોલોજીના સમન્વય સાથે ઉત્તરોત્તર પ્રગતિના પંથે અગ્રેસર થઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર ગાર્ગી જૈનના દ્રઢ સંકલ્પ અને ઈચ્છાશક્તિના કારણે સંખેડા ગામની પરંપરાગત હસ્તકલાના સુશોભિત ફર્નિચર માટેની નવી ઓળખ ઊભી થઈ રહી છે. પરંપરાગત સંખેડા ફર્નિચરને આધુનિક ટેકનોલોજી, માર્કેટિંગ અને નિકાસની તકો સાથે સાંકળવા રાજ્ય સરકારના કૌશલ્ય વિકાસ પહેલ પ્રોજેક્ટ અંતર્ગત એક અનોખું પગલું લેવામાં આવ્યું. આઈટીઆઈ કુબેરનગર, અમદાવાદ ખાતે 14થી 19 જુલાઈ દરમિયાન 6 દિવસીય કસ્ટમાઇઝ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખેડાના 27 પ્રતિભાશાળી કારીગરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ તાલીમમાં કારીગરોને સાગ લાકડાના ઉપયોગ, જીઓટેગ સંબંધિત જાણકારી, આધુનિક એડહેસિવ ટેકનિક્સ, સરફેસ ફિનિશિંગની પદ્ધતિઓ તેમજ સીએનસી મશીન સંચાલન જેવી મહત્વપૂર્ણ બાબતોની હથોડીવાળી સમજ અપાઈ હતી. સાથોસાથ આજના સમયની સૌથી મોટી માંગ પ્રમાણે ડિજિટલ માર્કેટિંગ, પ્રોડક્ટ બ્રાન્ડિંગ અને નિકાસ બજાર વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.